નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. શ્રી તળપદા કોળી જ્ઞાતિ સમાજ સુરત ડાભી પરિવાર દ્વારા દસમો સ્નેહમિલન વિદ્યાર્થી ઇનામ વિતરણ સન્માનિત સમારોહ. ડાભી પરિવારના વિદ્યાર્થી સન્માન સમારોહ તેમજ સ્નેહમિલન શ્રી કે એસ ડાભી અમદાવાદ અધિક કલેક્ટર અને જનરલ મેનેજરના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવ્યો હતો, જેમાં અતિથિ વિશેષ મહાનુભાવો શ્રી રમેશભાઈ ડાભી સમાજ અગ્રણી મહુવા, હિંમતભાઈ ડાભી બ્રેકર નગરસેવક તળાજા, દિનેશભાઈ ડાભી A S I Surat, Vijaybhai Khodat A S I, Dineshbhai Khodat બીએએમએ ચોખટ, અરવિંદભાઈ ડાભી ઘોઘા તાલુકા પ્રમુખ, ડાયાભાઈ ડાભી ઉપપ્રમુખ મીડિયા સેલ સિહોર, દિલીપભાઈ ડાભી સરપંચ, ચેતનભાઈ ડાભી પાલીતાણા, ભૂપતભાઈ ડાભી અખિલ ભારતીય કોળી સમાજ પ્રમુખ બોટાદ, નારણદાદા ચૌહાણ સમાજ અગ્રણી, રાજેશભાઈ જોડિયા એડવોકેટ કોર્પોરેટર, કાંતિભાઈ બારીયા વગેરે કોળી સમાજના અન્ય પરિવારના પ્રમુખશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા માનવતા મહેમાનો પુષ્પગુચ્છ બુકે આપી સન્માન કરવામાં આવ્યું હતું તેમજ મહેમાનો દ્વારા સમાજમાં એકતા અને અખંડતા બની રહે, વિદ્યાર્થીઓ ખૂબ મહેનત કરે અને સફળતા શિખરો સર કરે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી તેમજ વિદ્યાર્થીઓ ટ્રોફી, પુસ્તક આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ડાભી પરિવારના યુવાનો, માતા, બહેનો, વડીલો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સ્વરૂચિ ભોજન લઈ આ કાર્યક્રમને સફળતા બનાવી ડાભી પરિવારના કમ્યુનિટીના સભ્યો તેમજ યુવાનો ખૂબ જ જહેમત ઉઠાવીને કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ, પરેશ પુરોહિતની સાથે.
ભાઈ ચોરાણું પોઈન્ટ પાંચ ટકા સાથે S S C board ninety four point five percent. બીજો ક્રમ ડાભી થ્રી પોઈન્ટ સિક્સટી પર્સન્ટ.